અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના ઘંટી ફળિયામાં દીવાલે અડીને સૂતેલા યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. સવારે મિત્ર જોડે તકરાર બાદ નશાની હાલતમાં રસ્તામાં જ સૂઈ ગયો હતો. શંકાના આધારે પોલીસે પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં પ્રાથમિક રિપોર્ટમાં હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું છે. બનાવની વિગતો અનુસાર મૂળ યુપી અને હાલ અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામના હોળી ચકલા ફળિયામાં રહેતા 34 વર્ષીય સંદીપ હીરાલાલ ચોરસિયા ગત રોજ સાથી મિત્ર જોડે સવારે ઝઘડો થયા બાદ બપોરે નશાની હાલતમાં ઘંટી ફળિયામાં જ ગલી જેવા રસ્તા પર દિવાલે અડીને સૂઈ ગયો હતો, જે સૂતા સૂતા જ મોતને ભેટ્યો હતો. જે અંગે સ્થાનિકોએ પાનોલી પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને યુવકને ઉઠાવી જોતા તે નહીં ઉઠતા પોલીસે ડોક્ટરને બોલાવ્યા હતા. તબીબે તેને તપાસ કરતા તે મરણ થયેલ હોવાનું જણાવ્યું હતું, જે સવારના ઝઘડાને લઈને હત્યા કરાઈ હોવાની બૂમ ઉઠી હતી. જેને લઈને પોલીસ વિભાગે પ્રાથમિક અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં યુવકનું મોત હાર્ટ એટેકના કારણે થયાનું સામે આવ્યું હતું.